નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં એક અનોખી અને અદ્ભુત વાર્તા સાંભળીશું જે તમારું જીવન બદલી નાખશે. સહનશીલતા અને પ્રેમ વાર્તાનું શીર્ષક છે. એકવાર Swaminarayan ભગવાનના ભક્તો એક ગામમાં સંસ્કાર સકીર્તન કરી રહ્યા હતા. સત્સંગ અને કીર્તન કરી રહ્યા હતા. કેટલાક શત્રુઓ તેને પસંદ કરતા ન હતા. તેઓ ગુસ્સે થઈ ગયા અને ભક્તો પર પથ્થર ફેંકવા લાગ્યા. કેટલાક ભક્તોએ ઉગ્ર પ્રતિક્રિયા આપવાનું વિચાર્યું, પણ Swaminarayan ભગવાને તેઓને રોકી દીધા અને કહ્યું, સહન કરો, પ્રેમથી જવાબ આપો. આ વાત સાંભળીને શત્રુઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછ્યું, તમારા પર હુમલો થાય તો પણ તમે શાંતિથી કેમ રહો છો? Swaminarayan ભગવાને હળવી સ્મિત સાથે જવાબ આપ્યો, જેવી રીતે વૃક્ષ ફળ આપે છે અને નદી પાણી આપે છે, તેમ આપણે પ્રેમ આપવો જોઈએ. આ સાંભળીને શત્રુઓ પણ ભક્ત બની ગયા. શીખ: ક્રોધ અને બદલો જીવનમાં દુઃખ લાવે છે, પણ શાંતિ અને પ્રેમ દ્વારા દુશ્મન પણ મિત્ર બની શકે છે. બોલો જય શ્રી Swaminarayan ભગવાન. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.